ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાધણી. અને આજ નવા સુખનો સૂરજ ઉગી ગયો છે અને આપણે આવી ગયા છે કપા વેણવા માટે. જોઈ લો, આવો કંઈક કપા છે અહીંયા. અહીંયા મારા મેડમ વેણે છે, તો આપણે પણ વેણવાનું ચાલુ કરી દઈએ. મળીએ પછી ચાના ટાઈમે. ચાલો, હવે આપણે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, નીકળી ગયા છે ચા પીવા માટે. જોઈ લો, આવી જઈએ. વાગી ગયા છે 12 ને આપણો સાડો પૂરો થઈ ગયો. હવે રહેવાનું છે તમારી ભાભી. ચાલો ચાલો, આ ગાડીઓ બાંધી છે ને બધા ઈંડી ગયા છે, એટલે ચાલો આપણે પણ ઈંડી જઈએ.
આપણે બધું કરી લઈએ, ચલો.
ચાલો, થોડીક થોડીક વાર. હા ગોરધનભાઈ, ચાલો ગાડી લઈ લો, જવા દે. આપણે નથી જવા દઈએ, થોડોક ગામમાં ફરી આવીએ. હા, જ્યાં પેળો
પેલા ક્યાં કરતા ચાલો તો.
ખાઈ પી લીધું છે ને હવે જવાનું છે આપણે મહાદેવ, કારણ કે કામ છે થોડું. આપણે હવે આવી ગયા છે વાત છે ને કંઈક વાતાવરણ છે, જોઈ લો. ચલો આપણે જે ચણા બાજુ આટો મારી આવીએ ને ચણા કંઈક આવા મોટા મોટા થઈ ગયા છે. આ ખેતર છે કોલમનું સામે પેલા ઝાડ જોવા મળે ને ત્યાં સુધી છે. એટલે ચાલો જરીક આટો મારી આવીએ. અને આવું બધું કંઈક છે, જોઈ લો. અને ફાઇનલ અમારે રહેવાનું મકાન કંઈક આવું છે. ચાલો ફાઇનલી હવે આપણે નાહવાનું છે. જોઈ લો, આમ નાહવાનું કુંડીમાં. અરે નાનું બોડું પડી ગયું કાદામાં. જઈએ, ચાલો ચાલે બેટા, આ ચાલો.
હેલો ભાઈ, ફાઇનલી હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને કપડાં એને લગાવી છે. હવે આપણે નીકળી ગયા છે હવે ગામમાં જવા માટે. ચાલો જઈએ ગામમાં. ગામમાં જઈને પછી કઠું આ બેઠા છીએ.
करके भैया।
જો જો કદો ટાટા કર દો. હે દાદા, ટાટા કઈ ટાટા. તો હવે આપણે ગામમાં ફરી આવ્યા છીએ અને હવે જવાનું છે આપણે લાકડા લેવા માટે, કારણ કે આજે જતા આપણે લગાડવી પડે, બનાવવું પડે, એટલે આપણે જવાનું છે લાકડે લેવા માટે. ચાલો જઈએ લાકડે લેવા માટે. તો તમારી ભાભી આવી ગઈ છે હવે ચાદરો લઈને, એટલે આપણે ચાલો જઈએ હવે. હા, જોઈ લઉં શું. ચાલો, ફાઇનલી આપણે હવે લાકડા કાઢી દીધા છે અને આ લાકડા ભાગે છે, જોઈ લો. તો આપણે કાઢી લઈએ છીએ લાકડા. હવે આપણે બેઠા. ફાઇનલી ગાઈઝ, હવે આપણે લાકડા લઈને નીકળી ગયા છે અને હવે તમારી બાબુને ચડાવી દીધી છે મોટો બારો લાકડાનો. એટલે ચલો હવે જઈએ આગળ. એક બીજો પડ્યો છે એ લઈ લઈશું અને વાડીએ મૂકીને પછી પાછું આપણે જવાનું છે ગામમાં. તો હેલો ગાઈઝ, હવે લાકડા બાકડા બધું આવી ગયું છે ને હવે આપણે જવાનું છે પાછું ગામમાં. એટલે બ્લોગ આજનો અહીં જ પૂરો કરીએ, કેમ કે ગામમાં છે કામ. અને બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય રામાધણી. આજનો બ્લોગ અહીં જ પૂરો કરીએ.